સેવન ગુજરાતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે સમાચારની વાત કરવામાં આવે તો સુરતમાં કોંગ્રેસને મોટો ઝટકો લોકસભાના ઉમેદવાર નિલેશ કુંભાણિયાનું ફોર્મ રદ કરાયું સુરતમાં કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણિયાનું ફોર્મ રદ કરવામાં આવ્યું છે સુરતમાં હાઈ વોલ્ટેજ ડ્રો બાદ નિલેશ કુંભાણિયાનું ફોર્મ રદ કરવામાં આવ્યું છે ડમી ઉમેદવાર સુરેશ પડસાડાનું ફોર્મ પણ રદ કરવામાં આવ્યું છે સુરતમાં કોંગ્રેસનો હવે લોકસભાની ચૂંટણીમાં કોઈ ઉમેદવાર નથી લોકપ્રતિનિધિત્વ અધિનિયમન ઓગણીસો ને એકાવનની કલમ છત્રીસ બે ગની જોગવાઈ મુજબ લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત ચોવીસ સુરત સંસદીય મતદાર વિભાગમાં રજૂ થયેલ નિલેશ કુંભાણિયાનું ફોર્મ અમાન્ય કરવા હુકમ કર્યો હતો સુરત લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર અને તેમજ ડમી ઉમેદવારની દરખાસ્ત કરનારા ચાર જણાએ ફોર્મ ચકાસણી દરમિયાન મુખ્ય જિલ્લા ચૂંટણી અધિકારી અને ઓબ્ઝર્વેશનની હાજરીમાં ઓન કેમેરામાં અને ફોર્મમાં સહીજ કરી નથી એવી એફિડિએટ અને નિવેદન આપતા જિલ્લા સેવા સદનમાં હાઈ વોલ્ટેજ ડ્રામા સર્જાયો હતો કોંગ્રેસના વકીલે કહ્યું હતું કે જે સોગંદનામું રજૂ કરવામાં આવ્યું છે તે નોટરી એક જ વકીલ પાસે કરવામાં આવી છે સહી સ્ટેમ્પ એક જ જગ્યાએ કરવામાં આવ્યા છે કોંગ્રેસના વકીલ બબુભાઈ મંગોકિયાએ કહ્યું છે કે ચાર ટેકેદારોના અપહરણ થયા છે એ લોકોનો કોઈ કોન્ટેક થતો નથી પોલીસ પણ તપાસમાં સહયોગ કરતી નથી આ ટેકેદારોની ખાલી સહી જ જોવાની હોય છે આ ખોટે ખોટો ઇસ્યુ ઊભો કરવામાં આવ્યો છે કાયદા પ્રમાણે સહી જ જોવાની હોય છે આખી આખી વિગત જોવાની હોતી નથી સાત આઠ નવ એ નિલેશભાઈ કુંબાણીનું ફોર્મ હતું ચૌદ નંબર એ સુરેશભાઈ પડસાળ ફોર્મ હતું અને જે એના ત્રણ ફોર્મ ભરેલા હતા ત્રણે ત્રણ હોય જે દરખાસ્તમાં સહી કરી હતી એ લોકો પોતે જાતે કલેક્ટર સાહેબ સમક્ષ ચકાસી દેરમાં આવ્યા એ લોકો એવી રજૂઆત કરી હતી કે ભાઈ જે ફોર્મમાં જે સહી છે દરખાસ્ત તરીકે એ મારી ફોર્મમાં મારી સહી નથી હું અહીંયા કલેક્ટર સમક્ષ જ્યારે ફોર્મ રજૂ કરવાનું ત્યારે હું અહીંયા આવ્યો નથી અને મારી હાજરી નથી ચૌદ નંબરના ફોર્મના જે ટેકેદાર દરખાસ્ત કરનાર હતા એને પણ પોતે એપિડેટ કરીને આવી અને એને એવી રજૂઆત કરી છે કે ભાઈ આ મારી સહી નથી ત્રણ પ્રકારનું છે કલેક્ટરે એને ઘણા પ્રશ્ન પૂછ્યા છે એને પણ એને ઓનલાઈન વિડીયોમાં એને જવાબ આપ્યા છે એના અહીંયા જવાબ પણ એના લેખિતમાં લીધેલા છે કલેક્ટરશ્રીએ અને એને એપિડેટ કરીને પણ સોગંદપૂર્વક જણાવ્યું છે કે આમાં ફોર્મમાં મારી સહી નથી આટલી એને રજૂઆત કર્યા પછી બંને પક્ષે કાલે ચાર વાગ્યાનો સમય આપ્યો હતો ચાર વાગે સામેના પક્ષવાળાએ એ લોકોએ કીધું અમને સમય આપો એટલે કલેક્ટર સાહેબે આજે સમય આપ્યો હતો અમે બધાને નવ વાગે બોલાવ્યા હતા નવ વાગ્યાથી દલીલ ચાલુ થઈ લગભગ એક દોઢ કલાક દલીલ ચાલી ત્યાર પછી સાહેબે એવું કીધું કે હવે હું આ અને ઓર્ડર પર મૂકીશ અત્યારે અત્યારે ઓર્ડર આવ્યો છે અને બધાની હાજરીમાં એ લોકોને હાજરીમાં અમારી હાજરીમાં કલેક્ટરે નિર્ણય જાહેર કર્યો છે અને બંનેના ફોર્મ સાત આઠ નવ જે કોંગ્રેસનું ઉમેદવાર નિલેશભાઈ કુંભાણી છે એનું ફોર્મ પણ રદ કરવામાં આવ્યું છે અને ચૌદ નંબર પણ ફોર્મ સુરેશભાઈ પડસા એ જાતે પોતે આવ્યા હતા કલેક્ટર સમક્ષ એને રજૂઆત કરી હતી અને આપને જાણ ખાતર કહી દઉં છું કે કલેક્ટર શ્રી સમક્ષ જયારે પણ રજૂઆત થાય છે અમે બી બેઠા હતા ત્યારે લાઈવ એનું રેકોર્ડિંગ થાય છે

આમાં મારી મહેનત કોઈ નથી જે ચાર ઠેકેદારો આવીને પોતાની રજૂઆત કરી ગયા છે એ એનો પ્રશ્ન છે આમાં કોઈ ખેલ નથી એ લોકો ચાર જણા આવીને પોતે જ રજૂઆત કરી ગયા છે એફિડેટ કરીને ઓનલાઈન કે ભાઈ મારી સહી નથી

અને અમે ફોર્મ પણ ચેક કરતા જતા હતા અમને અધિકાર છે ચૂંટણી તરીકે ફોર્મ ચેક કરવાનો એમ અમે એ ફોર્મ ચેક કરતા અમને માહિતી મળી એટલે અમે અરજી આપી હતી ઓવરઓલ ઓર્ડર કર્યો છે કે નિલેશ રૂપાણીનું ફોર્મ રિજેક્ટ થયું છે સવાલ ઇલેક્શન કમિશનનું આ એક ભયાનક કાવતરું છે અઢાર તારીખે જ્યારે ઉમેદવારના ટેકેદાર ઉપસ્થિત હતા એમની ફોટોગ્રાફી થઈ હતી ત્યાર પછી ચકાસણીના દિવસે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારે એફિડેવિટ રજૂ કરી અને અમને આદેશ કર્યો કે નિલેશભાઈ કુભાણી ટેકેદારોને અહીંયા આજે સવારે નવ વાગ્યા સુધી હાજર કરે બે સવાલ અહિયાં ઉભા થાય છે હાજર હતા પછી એફિડેવિટ કોણ લાવ્યું કેમ લાવ્યું શા માટે લાવ્યું એ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારે સત્તાનું નગ્ન પ્રદર્શન કર્યું છે અને માનનીય ટી એન સેશન સાહેબ ઇલેક્શન કમિશનર સાહેબ ચુકાદો સવારે નવ વાગે આપવો જોઈએ તેની જગ્યાએ હજુ સુધી લેખિત ચુકાદો આપતા નથી કેમ કારણ કે નિલેશ કુબાણી હાઈકોર્ટમાં જવા નીકળી ગયા છે અમદાવાદ પાસ કરી બરોડા પાસ કર્યું છે ત્યાં હાઈકોર્ટમાં પિટિશન કરવા માટે આ ઓર્ડરની જરૂર છે પણ હાઈકોર્ટમાં પિટિશન ડીલે થાય એટલા માટે માનનીય સેશન સાહેબ ઓર્ડરની કોપી આપવામાં જાણી જોઈને ડીલે કરે છે હે રામ સત્તા હે રામ ગુલામ ઇલેક્શનલ કમિશનર સત્તાની ગુલામીમાં જે હુકમ કરે છે એ હાઈકોર્ટમાં મનાઈ હુકમ અમે આવતીકાલે વિડ્રોલ સાંજ સુધીમાં નહી લઈ શકીએ એ કારણથી આ ઇલેક્શન કમિશનર માનવીય આ ઓર્ડરને લેખિત સ્વરૂપે ડિક્લેર કરવામાં વિલંબ કરી રહ્યા છે કોંગ્રેસ પાર્ટી ગુજરાત હાઈકોર્ટમાં તાકીદે ઇલેક્શન કમિશનર સામે ઇન્કવાયરી માગશે સ્ટે ઓર્ડર માંગશે સુરત લોકસભાના ચૂંટણી સામે અને ભાજપના ઉમેદવાર જેનું ફોર્મ મંજૂર કર્યું છે એમણે એફિડેવિટનો વાંધો આપ્યો છે એમની સામે ફોર્જરીના કેસ કોંગ્રેસ પાર્ટી તરફથી કરવામાં આવશે ધન્યવાદ કોંગ્રેસ